અને દર પબ્લિકની મનતા માતા સંપૂર્ણ પૂરી કરે. તમારા મનમાં જે હોય એ માતા પૂરું આશા કરી આપે.
100 વર્ષ જૂનું મંદિર છે, જો કે આ વસ્તુ વિશે અમને કોઈને ખબર જ નથી. અને 400 વર્ષ પછી આ માતાજી જાગૃત થયા, જાગૃત થયા અને માતાજી મળ્યા. અને માતાજી સપનાના માધ્યમથી જાતો જાત કીધું કે ભાઈ, ઉમરીની અંદર મારું મંદિર છે અને ત્યાં તું આય, અને એના માધ્યમથી આપણે માતાજીની સેવા ચાલુ કરી. અને આ મોરાલધામમાં આવવાથી ઘણા બધા લોકોનું સારું થાય છે.
લાખણી તાલુકાના મોરાલ ગામે બિરાજમાન સધી માતાજીના મંદિર ખાતે ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા છે. કહેવાય છે કે ઉત્તર ગુજરાતની ધન્યધરા પર એક અનેક દેવી દેવતા બિરાજમાન છે, જ્યાં અરવલ્લી ડુંગર પર મા અંબાનું ધામ અને જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન પર્વત પર મા ચામુંડા બિરાજમાન છે. તેવી જ રીતે બનાસની ધરા પર આવેલ લાખણી તાલુકાના મોરાલ ગામે મા સધી માતાજીનું મંદિર આવેલ છે, જ્યાં દર રવિવારે ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન માટે ઉમટી પડે છે. શું છે આ મંદિરનો ઇતિહાસ, આવો આપણે જાણીએ. તમે ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો એક નાનકડા ગામ એવા લાખણી તાલુકાના મોરાલ ગામના છે કે જ્યાં 2 વર્ષ અગાઉ આ ગામમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકોએ એક મંદિર બનાવી સતી માતાજીની મૂર્તિની સ્થાપના કરી હતી, જેમાં ગામમાં અને આજુબાજુ વિસ્તારમાં માતાજીએ ભક્તોને પરચા આપતા અહીં ભક્તો દર્શન માટે આવતા ગયા અને છેલ્લા 2 વર્ષથી અહીં દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે મા સધીના ચરણ સ્પર્શ કરવા માટે માતાજીને મંદિર પહોંચીને પોતાનું શીશ ઝુકાવીને આશીર્વચન મેળવે છે. આ મોરાલ ગામે બિરાજમાન સધી માતાજીનું રજવાડું સધી માતાજી સરકાર મોરાલ ધામ તરીકે ઓળખાય છે, જ્યાં પરમ પૂજ્ય ધર્મરત્ન ગાદીપતિ તરીકે ભુવાજી સીએન પ્રજાપતિ અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે અને જે ભક્ત પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે તેમને આશીર્વાદ આપે છે. એટલું જ નહીં, કહેવાય છે કે આ એક નાનકડા ગામમાં રાજસ્થાન, ગુજરાત, અમદાવાદ, ડીસા, સુરત તેમજ દૂર દૂરથી જે ભક્તો દર્શન માટે આવે છે તેમને નિઃશુલ્ક રીતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીં ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી શકે છે. અમો દર રવિવારે માતાજીના દર્શન માટે આવીએ છીએ. ભક્તોનું કહેવું છે કે અહીં જે મનોકામના રાખો તે પૂરી થાય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અમને અહીં દર્શન અર્થે આવવાનો મોકો મળ્યો છે. અહીં દર રવિવારે માનો માંડવો રચાય છે અને જે યુટ્યુબ ઉપર પણ લાઈવ જોતા દર્શક મિત્રોને એવો અહેસાસ થાય છે, એવો આભાસ થાય છે કે ખરેખર અહીં દર્શન કરવા માટે પહોંચવું છે. યુટ્યુબના માધ્યમથી અહીંયા દૂર દૂર સુધીથી ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે લાખણી તાલુકાના મોરાલ ધામ ખાતે પહોંચે છે.
મોરાલધામ ખાતે બિરાજમાન મા સધી માતાજીના મંદિરમાં એક નાનકડું મંદિર, જેમાં ભુવાજીનું કહેવું છે કે આજથી 400 વર્ષ પહેલાં પાટણ ખાતે સંધની સધી માતાજી તરીકે ઓળખાય છે. ત્યાંથી ઉમરી ગામે પણ આ માતાજીનું મંદિર આવેલું છે અને ત્યાંથી મોરાલ ગામ પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે. 400 વર્ષ અગાઉનો આ મંદિરનો ઇતિહાસ છે અને અહીં ભક્તો દર્શન કરવા માટે આવે છે. એમની જે પણ મનોકામના લઈને આવે છે એ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યા બાદ એમની તમામ મનોકામના મા જગદંબા જગત જનની મોરાલ ધામની મોરાલ સરકાર પૂર્ણ કરે છે અને ત્યારે જ આટલી મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે. એમના દુઃખ દૂર થાય છે, એમની વ્યથાઓ દૂર થાય છે, એમની વેદનાઓ દૂર થાય છે અને ત્યારે જ ભક્તો અહીં પહોંચતા હોય છે. અહીં આવવાથી એમને એમના મનને શાંતિ મળે છે, એમના પરિવારમાં સુખ સંપત્તિ આવે છે અને ત્યારે જ ભક્તો આ માતાજી સુધી પહોંચે છે. અહીં દૂર દૂરથી આવે છે, રાજસ્થાનમાંથી આવે છે, સુરત, અમદાવાદ, વડોદરા સહિત અનેક વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં દર રવિવારે આખો દિવસ અહીંયા માતાજીનો મોટો મેળાવડો રહે છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં સ્ક્રીન ઉપર મોટી સંખ્યામાં અહીં માતાજીના ચરણ સ્પર્શ કરવા માટે ભક્તો પહોંચે છે.
જય માતાજી, મારું નામ છે સીએન ભુવાજી. હું બેઝિકલી મોરાલનો વતની છું અને આ માતાજી મારી 400 વર્ષ જૂની માતા છે. 400 વર્ષ જૂની એટલા માટે છે કે મારી છઠ્ઠી પેઢીએ મારા દાદા હતા, જે પાટણ જોડે ઉમરી કરીને ગામ છે, જે મારા દાદાના દાદા પરદાનામ થાય, એ ઉમરીની અંદર મારા દાદા ત્યાં રહેતા હતા, જેમનું નામ છે અબાજી ખટલાવણિયા. અને એમની જે દીકરી હતી એ દીકરી એ માતાની સેવા પૂજા કરતી. અને આ માતા 400 વર્ષ પછી જ્યારે હું મારો એજ્યુકેશનનું તમારું કામકાજ કરતો હતો, હું સ્ટડી કરતો, સ્ટડીની સાથે સાથે મને માતાજીનું સપનું આવ્યું અને એ સપનાની અંદર માતાજીએ મને પ્રગટ પરચો આપ્યો કે ભાઈ હું 400 વર્ષ જૂની પાટણની અંદર પાટણ જોડે ઉમરી કરીને ગામ છે ત્યાં કણ હું છું અને છઠ્ઠી પેઢીથી હું અહીંયા પૂજાવું છું. ત્યાં ઓલરેડી ઠાકોર પૂજે છે, દરબાર ઠાકોર જે છે એ માતા ત્યાં પૂજે છે. એ એવું મને પુરાવો આપ્યો એટલે અહીંથી હું બાઇક ચાલુ કરીને ત્યાં માતાજી દર્શન કરવા ગયો અને જે જે માતાજીએ મને સપનામાં જે બતાવ્યું એ વસ્તુ મેં ત્યાં હયાતમાં જોઈ, રૂબરૂ જે વસ્તુ મેં જોઈ. પછી એના પછી મને એમ થયું કે ભાઈ આ મંદિરનું મારે માતાજીનું સ્થાનક આપવું છે, એટલે નાનકડી મૂર્તિ લાવીને માતાજીને મેં સ્થાનક આપ્યું. આ સ્થાનક આપ્યા પછી સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો વિડીયો જોયો. વિડીયો જોયો પછી લોકોને અહીંયા આયા, દુઃખ મટ્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર થયો. મારો કોઈ હેતુ નથી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર કરવાનો, પણ વિડીયો જોઈને લોકો આવે છે અને એમનું દુઃખ દૂર થાય છે. અને શરૂઆતમાં મને એમ લાગ્યું કે ભાઈ તારે મટી જશે, આવું લોકોને હું કહેવાનું ચાલુ કર્યું તો લોકોનું સારું થવા માંડ્યું.
તો લોકો જે જે લોકો અહીં આવે એમને પણ પોતાના વિડીયો બનાવ્યા, એમને પણ સોશિયલ મીડિયાનો પ્રચાર કર્યો. આમ પ્રચાર કર્યો એમની રીતે કર્યું છે, જો કે મારી પોતાની કોઈ ચેનલ નથી, મારું કોઈ પર્સનલ કોઈ મારું એકાઉન્ટ નથી. અને આ માતાના નામથી ઘણા બધા લોકોનું, ઘણા બધા ભાવિ ભક્તોનું સારું પણ થયું છે. અને વિડીયોના માધ્યમથી રાજસ્થાન, ગુજરાતની અલગ અલગ જગ્યાથી, રાજકોટ, વેરાવળ, સોમનાથ, અમદાવાદ, સુરત, નવસારી, ત્યાંથી પણ લોકો આવે છે. પ્લસ અહીંના જે વિડીયો છે એ લોકો ફોરેનમાં જોવે છે, જ્યાં અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ત્યાંથી ઓનલાઈન લોકો પણ માતાજીને મનતા બાધા રાખે છે, જ્યાંથી એ લોકોનું કામ થાય છે. બીજા નંબરની વસ્તુ, અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે. જમણવાર આપણો દર રવિવારનો ચાલુ હોય છે. હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવે છે. પ્લસ આપણા મંદિરની અંદર કોઈ દાનપેટી, કોઈ પૈસો અને કોઈ રોકડ પૈસા લેવામાં આવતા નથી. આ ગુજરાતનું પહેલું એક ભુવાજીનું, માતાજીનું એવું મંદિર છે જ્યાં એવા ભુવાજી છે કે જ્યાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. અહીંયા મંદિરની અંદર કોઈ પણ જાતની દાનપેટી નથી. જે લોકોને જમાડવું હોય એ લોકો એમની રીતે જમાડે છે, સેવા કરવાવાળા લોકો કરે છે અને માતાજીના પ્રગટ પરચા છે, ઘણા બધા લોકોના કામ થયા છે. તો એકવાર તમે પણ આ સધીમાના ઘણા બધા વિડીયો છે, ઘણા બધા લોકો રિઝલ્ટ મળ્યા છે. તો જય માતાજી, જય મિત્રો. રેડી?
શું કેટલા સમયથી દર્શન માટે આવો છો અને આ મંદિરની આસ્થાનું કેન્દ્ર પણ છે અને કેવા આશીર્વાદ મળે છે તમને?
અમે 6-7 મહિનાથી આવ્યા છીએ અને અમારું જે બી દુઃખ હતું એ બધું મટી ગયું છે. અને મારા લીધે મારા ગામના લોકો ઘણા અહીંયા આવે છે, એમનું બી દુઃખ મટી ગયું છે અને લોકો વિડીયો જોઈને માનતા બી રાખે છે અને એમનું બી દુઃખ મટ્યું છે. અને અમારા ઘણા બધા લોકો અમારો જે વિડીયો વાયરલ થયો હતો એના લીધે બી બધા ઘણા બધા અહીંયા આવ્યા છે અને એમનું બધાનું જ દુઃખ મટી ગયું છે.
આપની શું એવી મનોકામના હતી કે આ મંદિર સુધી આવવું પડ્યું અને શ્રદ્ધા રાખવી પડી?
અમે વિડીયો જોયો હતો અને એવું લાગ્યું કે ના, માતાજીનું જે સાચું છે એને લોકોએ કીધું કે આ રીતનું મતલબ ભુવાજી બધાનું દુઃખ મટાડ્યું છે અને જે મારી બીમારી હતી બધી જ બીમારી મારી દૂર કરી છે અને જેથી હું અહીંયા ઊભી છું, બસ એમના લીધે જ અહીંયા છું.
શું નામ છે તમારું?
મારું નામ અલ્પા છે.
અહીં મારા ઘરમાં તકલીફ હતી અને હું પહેલા રવિવારે આવી આ માધ્યમથી વિડીયોના જોઈને. પછી હું પહેલા રવિવારે, બીજા રવિવારથી મારી મનોકામના પૂરી થઈ ગઈ અને હું આવતી ગઈ, મારી શ્રદ્ધા બધી પૂરી થતી ગઈ. આજે 15 રવિવાર થઈ ગયા, 4 મહિનેથી આવું છું અને હું મારી શ્રદ્ધાથી આવું છું અને મારી મનોકામના બધી પૂરી થાય. મારા ઘરમાં બધી રીતે સુખ શાંતિ છે.
લોકોને શું સંદેશો આપવા માંગો છો આ મંદિર બાબતે?
આ બધા મીડિયાથી તમે બધા લોકો આ જોઈને તમે આવજો અને આ કામ ખૂબ સારું થાય છે, આપણું મનોકામના બધી પૂરી થાય છે.
ભગવાનભાઈ રાજપૂત, ગામ ગોલવી, દિયોદર તાલુકો, જિલ્લો બનાસકાંઠા. હું આ ચોથો રવિવારે માતાએ દર્શન ભર્યો છે. મારી જે સંપૂર્ણ મનતા મારી કોમ પૂર્ણ થઈ ગઈ છે અને બધું જે વ્યક્તિ આવે એનું સંપૂર્ણ કોમ પૂર્ણ પણ માતાજી પૂરું કરે છે.
અહીંયા દર રવિવારે લોકો કે કેટલા લોકો આવે છે?
લોકો 500, 400, 500 લોકો દર રવિવારે આવે.
અને દર પબ્લિકની મનતા માતા સંપૂર્ણ પૂરી કરે. તમારા મનમાં જે હોય એ માતા પૂરું આશા કરી.
સીએન પ્રજાપતિ ભુવાજી. આ હવે મોરાલ તો આમ તો લાખણી તાલુકામાં વર્ષોથી ગામ છે અને ભીમાજીના ગોળિયાના અડી નજીક આવેલું છે, પણ એક માતાજી છેલ્લા 2 વર્ષથી અહીં એક જાગૃત સાક્ષાત જે માતાજી અંબાજીની અંદર પરચા પૂરતી હોય કે પાવાગઢમાં પૂરતી હોય કે ચાહે સુંધાજીમાં પૂરતી હોય, ચાહે માઉન્ટ આબુની અંદર અધરદેવી, પણ આ જે સીએન પ્રજાપતિને જે માતાજી મળ્યા છે તો એક સાક્ષાત મળેલા છે. અને સાક્ષાત મળવાથી એક સીએન ભુવાજીને અહીંયા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે કે અમને છેક રણુજા, અમને બોમ્બે હોય, ઓસ્ટ્રેલિયા હોય, આફ્રિકા, યુએસ, અમેરિકા, અને વાસ્તવિકમાં બધી જગ્યાએ ભુવા જોડે ને માતાઓ જોડે ને હરી ફરી કંટાળીને એમની જે અંતર આત્માઓ પૂરણ ન થાય, વિશ્વાસ અહીં એવો બંધાઈ ગયો છે લોકોને કે વિડીયો જોવાથી એમની મનોકામના પૂર્ણ થવા મળી છે. એક નહીં પણ આ મોરાલ માતાએ લગભગ ઓછામાં તો 1000થી 1200 તો પારણા બંધાઈ ગયા છે. અને જે સમય આપે છે કે હું આ માતાજી 72 કલાક બોલી છે તો ત્યાં લગભગ 24 કલાકમાં કોમ થયું છે. નતા ચાલતા એ ચાલતા થયા છે, બોલતા નતા, છેલ્લા 15-20 વર્ષથી ખાટલામાં પડ્યા હતા કે ચાલી નથી શકતા, બોલી નથી, ગુંગા. અને એમણે પણ માનતા કરી 5-5 રવિવાર ભર્યા આ માતાજીએ શ્રદ્ધાથી એમના કામ સ્વીકાર થયા છે. એક નંબર બીજાની અંદર જ્યારે દારૂડિયા માણસો કે એમને આ વ્યસન વળગી ગયું ત્યારે ન છૂટકે અમુક વ્યક્તિઓને દારૂ છોડવો છે ને અમુકને હજુ નહીં છોડવો તો એ જાણે, પણ જેને છોડવો તો આત્માથી, તો એવા એક નહીં પણ મારા મનવા પ્રમાણે અહીં 15થી 20 હજાર માણસોએ વ્યસન છોડી નાખ્યા છે. દારૂ, અફીણ, બીડી, ગોંજો, ચરસ, ગંભીર વ્યસન, એમના મગજ બી કામ નતો કરતો અને એ વ્યક્તિઓ હમણાં અહીં આવી અને સેવા કરતા થઈ ગયા છે. અને વાસ્તવિકની અંદર કે અમે નવા જન્મમાં આવ્યા, કારણ કે પેલું વ્યસન હતું દિવસનું 100, 200, 500નું, ઘરમાં છોકરાને જમાડવું શું. અને હા, અહીં હવે બીજી જગ્યાએ ઘણી જગ્યાએ જાય છે માણસો, હું તો કહું માતાજીએ જાય છે, ભુવાજીએ જાય છે, પણ આ જગ્યા આ સ્થળ જે મોરાલની અંદર જે માતાજી આવે છે તો અહીં માતાજીની કૃપાથી ભોજન, પ્રસાદ, ચા, પાણી તમામ ફૂલ વ્યવસ્થા છે. હજુ સુધી એક પણ એવો કિસ્સો નથી આવ્યો હું આવું અને આજ દાડા સુધીની અંદર કે અમારું કામ કે અમારી માનતા પ્રમાણે કામ થયું નથી. સચોટે સચોટ 100 માણસો આવે છે, પણ 10% માણસો તો વિડીયો જોઈને એમની ઘરે બેઠા બેઠા કામ થઈ જાય છે ને પછી પ્રસાદી કરવા આવે છે અને પછી ભુવાજીને કહે છે કે અમારે આ વસ્તુ હતી અને અમે માતાજીના 2 રવિવાર અને વિડીયો જોયો, અમારું આ કામ થઈ ગયું છે અને અમે પ્રસાદી કરવા આવ્યા. ભૂપોજી કે જે તમારી માનતા હોય માતાજીને કરીને જો અને તમે તારે ખો પીઓ ને મજા કરો. આ માતાએ ઓસ્ટ્રેલિયાની અંદર પારણા બંધાયા, વિડીયો કોલથી ત્યાં મેસેજ આપ્યા કે ભગવાન માતાજીએ અમને દીકરો આપ્યો. એવા તો એક નહીં અનેક દાખલા. પછી નંબર બીજો, આઈસીયુમાં હતા, એમને અહીંથી માતાજી બોલી કે જાઓ કે હું 4 કલાક કે 10 કલાક કે 72 કલાક જે કંઈ બોલ્યો એના પર મને રિઝલ્ટ મળી ગયું છે. કિડની હોય ચાહે કેન્સરવાળા અમુક અમુક એવા દર્દીઓ પણ હાલ પગભર અને આ માતાજીના ગુણ ગાવે છે. લોકોની આસ્થા સાચી સીએન ભુવાજી પ્રત્યે અને માતાજી પ્રત્યે. અને હા, લાગણી લોકો બધે ફરી જોઈ છે, પણ અહીંની લાગણી તો જે છે ને એ જે એક વખત આવે છે તો એને ઓટોમેટિક એટલો પ્રેમ જાગે છે કે વાસ્તવિકની અંદર જે આપણું અંબાજી કો, પાવાગઢ કો, ચાહે સુંધાજી કો, જે કો તે આ માતાજી અહીં જ છે. અને દેવી માં ભગવતીને નામ અનેક છે પણ એક જ છે.